હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Excellence Classesમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10 નું ગણિત. ધોરણ 10 ના ગણિતની અંદર આજે આપણે ભણવાના છે ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીની અંદર સ્વાધ્યાય 5.3 અને એનો દાખલા નંબર 18 આપણે આજે ભણવાના છીએ. આનાથી આગળના 1 થી 17 દાખલા, સ્વાધ્યાય 5.2, સ્વાધ્યાય 5.1 અને આ ચેપ્ટરને લગતા તમામ સૂત્રના વીડિયો આપણે આગળ ભણી ચૂક્યા છીએ. જો તમે ન જોયા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈ અને જોઈ શકો છો. તો ચાલો આજે ભણીએ આપણે દાખલા નંબર 18. તો દાખલા નંબર 18 માં સૌપ્રથમ આપણે રકમ સમજશું અને ત્યાર પછી આપણે ગણતરી કરશું. તો અહીં કીધું છે કે દાખલા નંબર 18 માં વારાફરતી, તો અહીં જે આકૃતિ છે તે આપણે સમજશું, પરંતુ અહીં વારાફરતી એ અને બી ને કેન્દ્ર લઈને ક્રમિક અર્ધવર્તુળોની મદદથી એક કુંતલ બનાવેલ છે. અહીં એક સ્પાઇરલ બનાવેલ છે, એટલે કે કુંતલ બનાવેલ છે. અને આમાં કઈ રીતે કરેલું છે? તો કે એ અને બી ને કેન્દ્ર લઈ અને વારાફરતી બનાવેલું છે. શું? તો કે અર્ધવર્તુળો બનાવેલા છે. અને તેની શરૂઆત ક્યાંથી કરેલી છે? તો કે એ થી કરેલી છે. શરૂઆત એ થી કરેલી છે. તો કે એ ને કેન્દ્ર રાખી અને આવી રીતે કેન્દ્ર બનાવેલું છે. ત્યારબાદ બી ને કેન્દ્ર રાખી અને નીચે બનાવેલું. એના પછી ફરી એ ને કેન્દ્ર રાખી અને ઉપર બનાવેલું. એના પછી ફરી બી ને કેન્દ્ર રાખી અને પછી નીચે બનાવેલું. એવી જ રીતે વારાફરતી અહીં અર્ધકુંતલો બનાવે છે. અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ત્રિજ્યાઓ, જે અહીં આ ત્રિજ્યા છે, એટલે કે જે અહીં આની ત્રિજ્યા થશે તે ત્રિજ્યા કેટલી હશે? તો કે ત્રિજ્યાઓ 0.5 સેમી, 0.1.0 સેમી એટલે 1 સેમી, 0.2 સેમી હોય. તો આવા 13 ક્રમિક અર્ધવર્તુળોથી બનતા કુંતલની લંબાઈ આપણે શોધવાની છે. અને એવું કીધું કે પાઈ બરાબર 22 ના છેદમાં 7 લ્યો. અહીં સૂચન આપણે કંઈક આપેલું છે. શું આપેલું છે? કે ક્રમિક અર્ધવર્તુળોની લંબાઈ શું છે? તો કે જો અહીં L1, L2, L3, L4 અને તેના કેન્દ્રો શું છે? તો કે A પછી B પછી ફરી A અને ફરી B, એવી જ રીતે AB AB વારાફરતી કેન્દ્રો લીધેલા છે. તો અહીં આ રીતની સૂચના આપેલી છે અને આની ઉપરથી આ આકૃતિ છે જેની ઉપરથી આપણે સમજવાનું છે. તો અહીં સૌપ્રથમ આપણે કીધું શું છે? તો કે જે કુંતલો બને છે તેની લંબાઈ. તો અહીં લંબાઈ એટલે શું થશે? તો કે જે આ અર્ધવર્તુળ છે એ અર્ધવર્તુળનો આપણે શું જોશે? તો કે આ અર્ધવર્તુળનો આપણે પરિઘ જોશે. તો આ અર્ધવર્તુળ અહીંથી લઈને અહીં સુધી એનો પરિઘ શું થશે? તો આપણે ખ્યાલ છે કે વર્તુળનો પરિઘ, તો અહીંયા આ અર્ધવર્તુળ છે તો સૌપ્રથમ વર્તુળનો પરિઘ અહીં થશે 2 પાઈ આર. પરંતુ અહીં શું છે? તો કે અર્ધવર્તુળ. તો આપણે કહીએ કે અર્ધવર્તુળનો પરિઘ કેટલો થશે? તો કે અર્ધવર્તુળનો પરિઘ જે વર્તુળના પરિઘથી અડધો હશે, એટલે કે 2 પાઈ આર છેદમાં 2. તો અહીં બે બે કેન્સલ થઈ જશે, એટલે શું આવશે? તો કે પાઈ આર. તો અહીં દરેક જે અર્ધવર્તુળ બને છે એ દરેક અર્ધવર્તુળની જે લંબાઈ છે એ કેટલી થશે? પાઈ આર. જેમ જેમ એની ત્રિજ્યા આપેલી છે તે આર છે, તો અહીં તે ત્રિજ્યા આપણે પાઈ સાથે ગુણાકાર કરતા જશું એટલે દરેક અર્ધવર્તુળની આપણે લંબાઈ મળશે. એવા કેટલા અર્ધવર્તુળની લંબાઈ લેવાની છે? તો કે 13. તો જોઈએ પ્રથમ અર્ધવર્તુળની લંબાઈ કેટલી હશે? તો અહીં પ્રથમ અર્ધવર્તુળનો પરિઘ અથવા અર્ધવર્તુળની લંબાઈ બંને સેમ જ થશે. તો અહીં પરિઘ લખું છું, કેટલી હશે? તો કે પાઈ અને આર ની જગ્યાએ કેટલા લેવાના છે? તો કે 0.5. કઈ રીતે? તો કે જો અહીં આપેલા છે સૌપ્રથમ 0.5, તો અહીં 0.5 બરાબર, તો કે અહીં 0.5 અને એની સાથે ગુણાકારમાં કોણ હશે? પાઈ. એવી જ રીતે જોશું બીજા અર્ધવર્તુળ નો પરિઘ અથવા એની લંબાઈ બરાબર શું થશે? તો કે પાઈ ગુણ્યા કેટલા છે અહીં? તો કે 1. તો પાઈ ગુણ્યા 1 એટલે અહીં ખાલી આપણે પાઈ લખી શકીએ અથવા અહીં આપણે 1 પાઈ લખશું એટલે આપણે ક્રમમાં ચાલશું. આગળ ત્રીજાની વાત કરીએ તો અહીં ત્રીજા માટે અહીં આપેલું છે 1.5 સેમી અને એના પછી આપેલું છે 2.0 સેમી. તો અહીં આપણે જોશું કે ત્રીજા અર્ધવર્તુળ નો પરિઘ અથવા તો એની લંબાઈ બરાબર કેટલી હશે? તો કે પાઈ ગુણ્યા કેટલી? 1.5 એટલે કે 1.5. તો કે 1.5 લેશું એટલે અહીં 1.5 પાઈ. અને એવી જ રીતે અહીં ચોથાની વાત કરીશું તો પાઈ ગુણ્યા 2.0 એટલે અહીં આપણે 2 પાઈ લઈ શકીએ. તો અહીં જો આ જે પદો મળે છે તે આપણે અહીં દરેક કુંતલની લંબાઈ મળે છે અને દરેક કુંતલ એવા આપણે કેટલા સુધી? તો કે એવા 13 પદો સુધી લેવાનું છે. તો અહીં આને આપણે અહીં એક શ્રેણી તરીકે આવી રીતે લખી શકીએ. તો કે પ્રથમ પદ 0.5 પાઈ કોને સાથે રાખવાના છે? તો કે પાઈને સાથે રાખવાના છે. પછી 1 પાઈ, તો અહીં લખી દઈશું 1 પાઈ. એના પછી 1.5 પાઈ, તો અહીં ત્રીજું પદ લખીશું 1.5 પાઈ અને એના પછી ચોથું પદ 2 પાઈ. એવી જ રીતે આગળ પદ જતા હશે. કેટલા પદ સુધી હશે? તો કે 13 પદ સુધી હશે. અહીં આપણે એવું કહી શકીએ કે અહીં પાઈને આપણે કોમન કાઢી શકીએ અને પાઈને કોમન કાઢ્યા સિવાય પણ આપણે દાખલો ગણી શકીએ. તો આપણે અહીં કંઈ ફેરફાર નહીં કરીએ અને એમનામ રાખીને દાખલો ગણશું અને છેલ્લે જ્યારે પાઈની કિંમત મૂકવાની થશે કે છેલ્લે તો કેટલી મૂકીશું? 22 ના છેદમાં 7. હવે તો કે હવે આપણે 13 પદ સુધી મેળવવાનું છે. પણ શું? તો કે દરેક કુંતલની લંબાઈ, એટલે કે અહીં જે કુલ લંબાઈ થશે, બરાબર, જેના દ્વારા અહીં 13 વર્તુળ આવા દોરશું, અર્ધ વર્તુળો, અને એની કુલ લંબાઈ કેટલી થશે? તો કુલ લંબાઈ શું થશે? તો આ પોઈન્ટ થી ચાલુ કરી અને બધા જ નો સરવાળો કરવો પડશે, બધા જ લંબાઈનો. તો અહીં એટલા પ્રથમ વર્તુળ જે બને છે અર્ધ વર્તુળ, એનો પરિઘ, બીજાનો પરિઘ, ત્રીજાનો, એ બધા જ નો સરવાળો કરવો પડશે. એટલે આપણે આ માટે શું થઈ ગયું? S N. તો અહીં આપણે એસ એન મેળવવાનું છે. એસ એન ની જગ્યાએ કેટલા પદો કીધા છે? 13. તો અહીં એસ 13 આપણે મેળવવાનું છે. તો એસ 13 કરીને પ્રશ્નાર્થ ચિહ્ન. એના પછી અહીં પ્રથમ પદ આપણી પાસે હાજર છે, તો કે હા, 0.5 પાઈ. અહીં લખી દઈશું 0.5 પાઈ. એના પછી બીજું શું જોશે? તો કે n. તો n આપણે આપી દીધા છે. કેટલા આપી દીધા છે? તો કે n આપણે અહીં આપી દીધા છે 13 પદ સુધી. તો અહીં 13. અને એના પછી આપણે એક વસ્તુની જરૂર પડશે, શું? તો કે d, બરાબર. તો d કઈ રીતે મળશે? તો કે a2 a1. બીજા પદમાંથી આપણે શું બાદ કરશું? પ્રથમ પદ. તો બીજું પદ 1 પાઈ, એમાંથી 0.5 પાઈ બાદ કરીએ, એટલે કે 1 પાઈ એમાંથી માઇનસ 0.5 પાઈ બાદ કરીએ, તો આપણે આ ડાયરેક્ટ સમજી શકીએ. અહીં પાઈ આપણે કોમન કાઢીને પછી પણ આપણે કરીએ તો પણ એ જવાબ આવશે. અને ડાયરેક્ટ સમજીએ કે જો અહીં 1 છે, 1 માંથી 0.5 બાદ કરશું તો કેટલા વધશે? તો કે 0.5 વધશે. તો અહીં 0.5 અને એની સાથે પાઈ. તો ડી શું આવશે? 0.5 પાઈ. તો અહીં બધી વસ્તુ આપણે મળી ગઈ છે. હવે સૂત્ર મૂકી દઈશું કે એસ એન બરાબર n ના છેદમાં 2 કૌંસમાં 2a વત્તા નાના કૌંસમાં n minus 1 કૌંસ પૂરો d અને મોટો કૌંસ પણ પૂરો. એસ એન ની જગ્યાએ આપણે એસ 13 મેળવવાના છે, તો n ની જગ્યાએ 13 છેદમાં 2 કૌંસમાં 2a, એની જગ્યાએ 0.5 પાઈ, તો અહીં લખશું 0.5 અને પાઈ વત્તા n, તો n ની જગ્યાએ કેટલા છે? 13, તો 13 માઇનસ 1 અને d, તો d ની જગ્યાએ કેટલા છે? તો કે 0.5 પાઈ. તો આ રીતે થશે. હવે સાદું રૂપ આપીશું તો અહીં 13 એમના એમ રહેવા દેશું, છેદમાં 2 પણ એમના એમ, 2 અંદર ગુણાકાર થશે તો 0.5 ગુણ્યા 2, તો 0.5 ના ડબલ કરશું એટલે કેટલા થઈ જશે? 1 થશે. અથવા તો પોઈન્ટ દૂર કરીને તમે ગુણાકાર કરશો તો 5 દૂને 10 થશે અને એક આંકડા પછી પોઈન્ટ એટલે 1.0. તો અહીં તમે ડાયરેક્ટ એવી રીતે લખી શકો કે 1 પાઈ પ્લસ 13 માઇનસ 1 એટલે 12, 12 ગુણ્યા 0.5. તો અહીં લખી દઉં છું 12 ગુણ્યા 0.5 પાય. અહીં આ એટલું અલગથી કૌંસમાં લખશું, બરાબર. અહીં 13 છેદમાં 2 કૌંસમાં અહીં 1 પાય પ્લસ 12 ગુણ્યા 0.5, તો 12 પંચાને 60 અને એક આંકડા પછી પોઈન્ટ એટલે કેટલા થઈ જશે? તો કે 100 થઈ જશે. જો ન ફાવે તો સાઈડમાં તમે ગુણાકાર કરી શકો છો, અથવા તો 0.5 એટલે કે 1ના છેદમાં 2, અહીં કેટલા લખાય? તો કે 1ના છેદમાં 2, અને અહીં 12 છે તો 2 સ કેટલા થઈ જશે? 12. તો અહીં કેટલા આવી જાય? 100 આવી જશે. તો અહીં લખી દઉં છું કેટલા? તો કે 100 પાય. હવે સાદું રૂપ આપી દઈએ તો કે અહીં 13 ના છેદમાં 2 ગુણ્યા 1 અને 100, તો કેટલા થઈ જશે? 7 પાય. તો હવે પાય આવી ગયો છે. હવે અહીં કોઈ છેદ ઉઠતા નથી. તો હવે શું કરીએ? તો કે પાયની કિંમત મૂકી દઈએ. તો કે અહીં કિંમત મૂકશું 13 ના છેદમાં 2 ગુણ્યા 7 એને ગુણ્યા પાયની કિંમત 22 ના છેદમાં 7. કઈ રીતે 22 ના છેદમાં 7? તો કે આપણે અહીંયા કીધેલું હતું. તો અહીં 7 7 કેન્સલ થશે, 11 દુ 22. તો આપણી પાસે અહીં શું બાકી રહેશે? તો કે 13 ગુણ્યા 11. તો અહીં એસ 13 બરાબર 13 ગુણ્યા કેટલા થઈ જશે? 11. તો હવે આપણી પાસે ગુણાકાર કરવાનો છે, તો કેટલો આવશે? તો કે સાઈડમાં કરી લઈએ 13 અને ગુણ્યા 11. આપણે ડાયરેક્ટ અહીં કરીએ, જો 11 તેરી 33 નો તગડો વધી 3 પડશે, 11 એકુ 11, 11 ને 3 કેટલા થઈ જશે? તો કે 14, એટલે 143. તો અહીં એસ 13 એટલે કે 13 પદોનો સરવાળો તમે ગુણાકાર કરશો એટલે કેટલો આવશે? તો કે 143 આવશે. તો અહીં આપણે શું કીધેલું હતું કે આવા 13 ક્રમિક અર્ધવર્તુળથી બનતા કુંતલની લંબાઈ કેટલી હશે? તો કે અહીં આપણે કહી દઈએ કે 143 હશે. પણ 143 શું? તો કે અહીં બધામાં શેમાં આપેલા છે? સેમીમાં. તો કેમાં જવાબ હશે? સેમીમાં. તો અહીં આપણે આવી રીતે કોયડા સ્વરૂપે જવાબ લખશું કે આ કુંતલની લંબાઈ 143 સેમી હશે અથવા 143 સેમી થશે. તો અહીં આ દાખલાને સમજવા પૂરતું આપણે અહીં આ સમાંતર શ્રેણી બનાવી તે મેઇન પોઈન્ટ હતો. એના પછી અહીં પાઈની ગણતરીમાં પોઈન્ટ વાળા કઈ રીતે ગણતરી કરવી તે આપણે ખાસ ધ્યાન રાખશું અને છેલ્લે આવી રીતે પાઈની કિંમત મૂકશું એટલે આપણે છેલ્લે 143 જવાબ મળશે. અને જે 143 એકમ કયો આવશે? તો કે સેમી. અહીં સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 18 ની ગણતરી આપણે આ રીતે કરીશું. હવે આનાથી આગળના જે દાખલા છે તે હવે આપણે જોઈશું આગળના વિડીયોમાં.